નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. આ કાળઝાળ ગરમીમાં અનેક સંસ્થાઓ અને પોલીસ દ્વારા અલગ અલગ સેવાઓ કરી રહ્યા છે, જેમ કે પક્ષીના માળાનું વિતરણ, પક્ષીઓ માટે પાણી પીવા માટેના કુંડાનું વિતરણ. ત્યારે અક્ષય તૃતીયાના દિવસે યોગ વેદાંત સેવા સમિતિ અને શ્રી લીલા ગોધામ દ્વારા છેલ્લા આઠ વર્ષથી છાશ અને શરબતનું વિતરણનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજરોજ સુરતના વરાછા વિસ્તારમાં આવેલા માતાવાડી ચોક ખાતે યોગ વેદાંત સેવા સમિતિ અને શ્રી લીલા ગોધામ અને વરાછા પોલીસ સ્ટેશનના સહયોગથી છાશ અને શરબતનું વિતરણ કરવાનું આયોજન કરવામાં આવ્યું. તેમાં કરંજના ધારાસભ્ય પ્રવીણભાઈ ઘોઘારી અને કોર્પોરેટર રાજુભાઈ જોડિયા અને વરાછાના P I Hareshbhai Patel, P I Unjhiya madam અને ડિસ્ટાફ પીએસઆઈ એજી પરમાર ઉપસ્થિત રહીને લોકોને છાશ અને શરબતનું વિતરણ કર્યું હતું. ત્યારે તેમાં કાળઝાળ ગરમીમાં હજારો લોકોએ ઠંડી છાશ અને શરબત પીવાથી ચહેરા ઉપર આનંદનો અનુભવ જોવા મળ્યો હતો.
મનહરભાઈ દુધાત, પૂર્વ યુવા પ્રમુખ, વોર્ડ નંબર સોળ, પુણા પશ્ચિમ. સુરેશભાઈ ઘણા જ સમયથી અખાત્રીજના પવિત્ર દિવસે છાશ વિતરણનો સ્ટોલ રાખે છે, શરબત, આ તે બીજું ત્રીજું, અને ઘણી બધી ઘણી બધી પ્રવૃત્તિઓ પણ ચલાવી રહ્યા છે. અને આજે આ આટલી ઉકળતો તાપ, આ આપણે કહેવાય કે વૈ ચૈતર વૈશાખનો બહુ તાપ, એમાં એનું પરિવાર આખો આ સેવા કરી રહ્યો છે, તે બદલ ધન્યવાદને પાત્ર છે. હરિઓમ.
આજ અખાત્રીજના દિવસે માતાવાડી ચોક ખાતે છાશ વિતરણ અને શરબત વિતરણનો કાર્યક્રમ છે. એમાં સહભાગી થવાનો મને અવસર મળ્યો છે. એની સેવાકીય સંસ્થા દ્વારા આજે છાશ વિતરણ કરવામાં આવ્યું છે. મારી સાથે રાજુભાઈ જોડિયા, પૂર્વ હોસ્પિટલ કમિટીના ચેરમેન તેમજ હાલના કોર્પોરેટર વોર્ડ નંબર પંદર, એમ રાજુભાઈ વઘાસિયાની સમગ્ર ટીમ, સુરેશભાઈ વઘાસિયા, એમણે પણ આ છેલ્લા આઠ વર્ષથી આવી રીતે માતાવાડી ચોક ઉપર અખાત્રીજના દિવસે જ્યારે ગરમી હોય ત્યારે લોકોને ઠંડક મળે એની માટે છાશ વિતરણ અને શરબતનું વિતરણ કરવામાં આવે છે. આ તબક્કે હું આ સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવતા દિવસોમાં તેઓ વધારેમાં વધારે આવા સેવાકીય કાર્ય કરતા રહે એવી શુભેચ્છા આપું છું. અસ્તુ, ભારત માતા કી જય.